ગોંડલમાં બે નંબરની પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરવાની ચેતવણી અલ્પેશ કથિરિયાએ આપી હતી. વધુ એક મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન સમાજ દ્વારા અલ્પેશ કથિરિયાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેમનામાં પ્રવચન તેમણે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે હવે પૂર્વ તરફના રાજકીય પ્રહારો અને સમાજમાં ચાલી રહેલા આંતરિક વિવાદોને પડકારરૂપ સ્વીકારી મજબૂત રણનીતિ સાથે આગળ વધશે.
અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રમાં કહેવત છે કે માની ગાળ કોઈ ન ખાય, ગોળી ખાઈ લે. હવે એ સમય ગયો કે કોઈ પણ આવી રીતે બોલીને જાય અને જવાબ ન મળે. હવે અમે તૈયારીમાં છીએ કે ગાડીનું નુકસાન થવાનું દૂરની વાત રહી, કોઈ કાર્યકર્તાનો કોલર પકડવાની પણ કોશિશ નહીં થઈ શકે. ગોંડલમાં બે નંબરની પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરવાની ચેતવણી. આ પ્રસંગે અલ્પેશ કથિરિયાએ વધુ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગોંડલમાં બે નંબરનું શું શું ચાલે છે એ બધું પુરાવા સાથે જાહેર કરીશું. આ નિવેદનથી સ્પષ્ટ છે કે તેઓ માત્ર રાજકીય પડકાર નહીં, પરંતુ ગેરકાયદે પ્રવૃત્તિઓનો ખુલાસો કરવાની પણ તૈયારીમાં છે. ગોંડલના ગણેશ જાડેજા દ્વારા અલ્પેશ કથિરિયાને ફેંકવામાં આવેલ પડકારનો જવાબ પણ આ કાર્યક્રમ દરમિયાન મળ્યો. અલ્પેશભાઈએ કહી દીધું કે ગોંડલમાં મજા પડે ત્યારે ફરવા જઈશું. આ નિવેદનથી તેમના આત્મવિશ્વાસ અને આગલી વ્યવસ્થિત યોજના દર્શાઈ રહી છે.
આ લડત છે, એ લડત કોઈ વ્યક્તિ માટે નથી, કોઈ વ્યક્તિની સામે પણ નથી. આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી, કોઈ સમાજની સામે પણ નથી. આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી. આ માત્ર એટલા માટે છે કે છેલ્લા 6 મહિનામાં 5 એવી ઘટના ઘટી. પાટીદાર સમાજના યુવાનને માર માર્યો, કોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો, જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું. આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય, સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આજે જ સુનાવણી હતી એની, આવતી 7 તારીખ ફરીથી પડી છે. ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે, કોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય, સરપંચને માર મળે, જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય. અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે. આપણને એના શાસન સામે, એ વ્યક્તિ સામે, એના પરિવાર સામે કોઈ વિરોધ નથી. લોકો મત આપે, ચૂંટાય, કયો પક્ષ મુબારક છે, પણ એનાથી મત આપનારા મતદાતાઓની ઉપર જે જોહુકમી ચાલે છે, મને ઘણા બધા મીડિયાએ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જોહુકમી ચાલે છે, તમે કઈ રીતે બહાર લાવશો? હું દાવા સાથે કહું છું, આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જોહુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ, પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે, ક્યાં 2 નંબરના ધંધા ચાલે છે, ક્યાં આઈડીના કનેક્શન ચાલે છે, ક્યાં ગેમ્બલિંગ ચાલે છે, કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે, કોને ત્યાં જીએસટીના 2 નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે. આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે.